મને કમરની ગાદીમાં ગાદી ખસી ગઈ એવું ડૉક્ટરોનું નિદાન હતું. એમઆરઆઈ કરાવી, એમાં આ એક આખો પગ પકડી ગયો હતો. એ પગને હું એક ઇંચ ખસી નહોતો એક શકતો. કમરના દુખાવામાં જો કે તો ઘણી તકલીફો રહે, એકદમ પથારી વશ જ થઈ જવાય. આ મારી જે તકલીફ હતી પથારી વશ જ હતી. જોકે કમરના દર્દમાં ઇન્જેક્શન લીધા પછી મને તાત્કાલિક રાહત આવી ગઈ હતી એક જ નાઇટમાં. શરીરની દ્રષ્ટિએ મારે કોઈ જ તકલીફ નથી. આજે હું સીડી કમ્પ્લીટ ચડ ઉતર શરીર કરી શકું છું, આમ દોડી બી શકું છું, ચાલવામાં કોઈ તકલીફ નથી, ટુ વ્હીલર ચલાવી શકું છું, બરાબર. બાકી બીજા કોઈ પ્રોબ્લેમ નથી. મારું નામ પટેલ વાસુદેવભાઈ છગનભાઈ. મારી ઉંમર સિક્સટી વન, એકસઠ વર્ષ છે. મારું મૂળ વતન કડી તાલુકામાં કલ્યાણપુરા ગામ કરીને છે. હું અત્યારે હાલ પિસ્તાળીસ વર્ષથી Ahmedabad માં રહું છું. આ જગ્યા ઉપર અત્યારે હું રિટાયર ટાઈપ છું. પહેલાં હું કન્સ્ટ્રક્શનનું કામ કરતો હતો, એટલે કે આરસીસી રોડ બનાવવાના કામ કરતો હતો. મને કમરની ગાદીમાં ગાદી ખસી ગઈ એવું ડૉક્ટરોનું નિદાન હતું. એમઆરઆઈ કરાવી, એમાં કમરમાં દુખાવો તો થતો જ હતો, એ સિવાય આ એક આખો પગ પકડી ગયો હતો. એ પગને હું એક ઇંચ ખસી નહોતો એક શકતો. બેડમાં સૂતો હોય તો બેડમાંથી મારે આમ ધારો કે ત્રણ ઇંચ પગ આઘો કરવો હોય તો થઈ શકતો નહોતો, એ પ્રોબ્લેમ હતો. કમરના દુખાવામાં જો કે તો ઘણી તકલીફો રહે, એકદમ પથારી વશ જ થઈ જવાય. આ મારી જે તકલીફ હતી પથારી વશ જ હતી. ઓચિંતો જ એ હુમલો આવ્યો હતો, ઓચિંતો જ ધારો કે ખસી ગઈ છે કોઈ કામમાં કે ગમે તેમાં, કોઈ પગ પડી ગયો હોય જોરથી, એમાં થઈ ગયું છે. એટલે હું મેં રેસ્ટ તો એક દિવસનો જ લીધો હતો એમાં, પણ દુખાવો એટલો અસહ્ય હતો કે બે પથારી વશ જ રહેવું પડ્યું હતું. મને એક પરિચિત માણસ દ્વારા ખબર પડી. બાજુમાં નટવરભાઈ ઠક્કર કરીને એક ભાઈ છે, એમને તકલીફ થઈ હતી, એટલે એમને મારા જેટલી તકલીફ નહોતી, થોડીક ઓછી હતી. livewellમાં ગયા હતા પહેલાં, અને પછી એમના દ્વારા હું ગયો, અને હું ગયો એટલે મને સારું થઈ ગયું. મને કમરની તકલીફ હતી અને મેં ઇન્જેક્શન દ્વારા સારવાર લીધી હતી. જોકે કમરના દર્દમાં ઇન્જેક્શન લીધા પછી મને તાત્કાલિક રાહત આવી ગઈ હતી એક જ નાઇટમાં. ડૉક્ટરનું બી એવું કહેવું હતું કે તમને રાહત થઈ જશે, થઈ જશે, પણ મને એક જ રાતમાં રાહત થઈ ગઈ હતી. એટલે મને સવારે બી નીકળી જવાનું કીધું, પણ તો અમે બપોર સુધી રોકાયા હતા એક દિવસ માટે. ઇન્જેક્શનની સારવાર લીધા પછી આજે મારે દસ વર્ષની આસપાસ સમય થઈ ગયો. શરીરની દ્રષ્ટિએ મારે કોઈ જ તકલીફ નથી. આજે હું સીડી કમ્પ્લીટ ચડ ઉતર શરીર કરી શકું છું, આમ દોડી બી શકું છું, ચાલવામાં કોઈ તકલીફ નથી, ટુ વ્હીલર ચલાવી શકું છું, બરાબર. બાકી બીજા કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ ગમે તેવો દુખાવો થાય ને હું દસ મિનિટ પથારીમાં આડો પડીને સૂઈ જાઉં ખાલી રેસ્ટ આરામ લઉં એટલે મને મટી જાય છે દુખાવો, બાકી બીજી કોઈ તકલીફ નથી. મારે કમરની તકલીફ થઈ ત્યારે હું પથારીવશ થઈ ગયો હતો એકદમ, જોકે પથારીમાંથી ઊભો બી નહોતો થઈ શકતો. અત્યારે એ જાતનો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં અને થતો બી નથી કુદરતની દયાથી. મારા જેવી કોઈ તકલીફ હોય કોઈને તો હું એટલો સંદેશ આપવા માગું છું કે આ ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે, સારી છે. મારી દૃષ્ટિએ મારામાં કોઈ તકલીફ નથી. અત્યારે હાલ કમરના દુખાવા દરેક લોકોને થતા હોય છે, એવી પથારીવશ આમાં રહેવું પડે એવું તકલીફ નથી. આ ટાઈપના ગમે તે ડૉક્ટરો, હું એવું કહેવા માગતો નથી કે આ દવાખાનામાં જ જાઓ, આ ટાઈપના કોઈ બીજા દવાખાના હોય તો બી, પરંતુ જે જોઈને જાણેલું દવાખાનું livewell pain clinic, એમાં જવું સારું છે. હિતેશભાઈ, ડૉક્ટરનું નામ હિતેશભાઈ છે, બરાબર. દરેક સ્ટાફ સારો છે, બધું જ સારું. હું જ્યારે આ દવાખાના livewell હોસ્પિટલમાં દાખલ થયો હતો, પરંતુ હોસ્પિટલ સ્ટાફ બહુ પર્ટિક્યુલર છે, દરેક કોઈ પ્રોબ્લેમ નહોતો. સ્ટાફ ત્યારે ઓછો હતો, પરંતુ એકદમ ગુડ માણસો હતા બધા, કોઈ તકલીફ નહીં. તે બદલ આ કમરના દર્દ મટાડવા બદલ હું ડૉક્ટર સાહેબ હિતેશભાઈ પટેલ તથા અન્ય જે એમના દવાખાનામાં અન્ય સ્ટાફ હોય એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.